બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળાઓ દ્વારા રાસ ગરબા લેવાય છે બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની મારફતે આ વર્ષે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા પ્રાચીન અર્વાચીન ગરબાઓ જયસુખભાઈ રામદેવ રાવળદેવ દ્વારા ગવડાવીને નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લે છે ત્યારે અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાઈને મા શક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે જેમાં આસપાસના લોકો બોડી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રાસ ગરબા જોઈને પ્રભાવિત થાય છે રિપોર્ટર અશોક મળવર અમરેલી we <laughs> ઓકે જયશુભાઈ જય માતાજી બાપ મિત્રો અહીંયા ઘણા વર્ષોથી બગીસરાની અંદર ગરબી થાય છે અંબિકા રાજકુમાર ગરબીનું નામ છે અને આ ગરબીનું સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોયલ તથા એમના મિત્રમંડળ અને હું જયશુભાઈ રાવડજો અહીંયા ઘણા વર્ષોથી ગૌડાવું છું અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માય ભક્તો એ બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે અમને પણ સપોર્ટ આપે છે આજુબાજુમાં સરકારી દવાખાનું છે પણ એ બધા સાહેબો અને કર્મચારીઓ અમને સપોર્ટ આપે છે જય માતાજી જય બાપ કરવી ચલાવી રહ્યા છે સરકારી હોસ્પિટલ પાસે અંબિકા રાજમંડળ હું પ્રમુખ અલ્પેકભાઈ ગોહિલ અહીંયા દેવ રાવરદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે ત્યાર પછી નાના નાના ફૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે જોકે સાફ સફાઈ બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને એવા ગરબા કરવામાં આવે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી